નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત પર બિપોરજોય વાવાઝોડાનું સંકટ છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાની અસર વધારે જોવા મળશે. ત્યારે ગઈકાલે દ્વારકાના જગત મંદિરમાં એક સાથે બે ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે કેટલાક ભક્તો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો હતો કે ચક્રવાતથી આવનારી આફતને ભગવાન દૂર કરે તે માટે બે ધજા ચડાવવામાં આવી છે. જોકે કેટલાક ટીવી ચેનલોમાં પણ દાવો કરવામાં આવ્યો હતો કે ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારની ઘટના બની છે. ત્યારે જગત મંદિરના શિખર પર બે ધ્વજા ચડાવવા અંગે સ્થાનિક તીર્થ પુરોહિતે ચોખવટ કરી હતી કે જેમાં તેમણે જણાવ્યું કે આસ્થા અને અફવાઓ વચ્ચે બિપોરજોય ચક્રવાતના કારણે શ્રી દ્વારકાધીશના મંદિરે ધ્વજ પોલ પર ધ્વજ લહેરાવી શકતો નથી અને જૂની ધજાને તળિયે છોડીને નવા ધ્વજનું વિસર્જન કરવામાં આવ્યું છે. ઘણા લાગણીશીલ ભક્તોએ ચક્રવાતને ભગાડવા માટેનું વિધાન કહી રહ્યા છે. ત્યારે પત્રકારો તેમના ઇતિહાસની પ્રથમ ઘટના કહીને ટીઆરપી એકત્રિત કરી રહ્યા છે, પરંતુ હકીકત એ છે કે ધ્વજ ફરકાવવા માટે ઉપર જતી વ્યક્તિ સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ બે ધ્વજ ફરકાવવામાં આવ્યા હતા અને આવું અગાઉ પણ ઘણી વખત બન્યું છે. નોંધનીય છે કે દ્વારકાના જગત મંદિરના શિખર પર દરરોજ પાંચ ધ્વજા ચડાવવામાં આવે છે. ત્યારે ગઈકાલે સોમવારે સવારે ધ્વજા ચડાવ્યા બાદ તેના પછીના નંબરની ધજા પહેલાં ચડાવી ધ્વજાને નીચે ફરકાવવામાં આવી હતી. ઘણા ભક્તોએ બે ધજાના દર્શનનો લાભ લીધો હતો. જોકે વાવાઝોડાને કારણે પવન વધારે હોવાથી મંદિરના શિખર પર ધ્વજદંડ પર નવી ધજા ફરકાવવાનું જોખમી સાબિત થઈ શકે છે. તેમ હોવાથી પહેલાંની ધજાની નીચે જ નવી ધજા ફરકાવવામાં આવી હતી. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.